જંબુસર હાજી કન્યા શાળાની બાળાઓએ બેગલેસ એક્ટિવિટી અંતર્ગત સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ ડિઝાઇન GIDC અંકલેશ્વરની મુલાકાત કરી. બેગલેસ એક્ટિવિટી અંતર્ગત શાળાની 20 વિદ્યાર્થીઓને ફૂટવિયર સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના ખૂબ સરસ રીતે પ્રોફેસર શર્મા સાહેબે બૂટ કઈ રીતે બને છે, તેને બનાવવા માટે કયા કયા મશીનો ઉપયોગ થાય છે, તેના અલગ અલગ ભાગો વિશે જણાવ્યું હતું. બૂટનું આખું ફોલ્ડિંગ ભાગો બતાવીને તેનું પૂરેપૂરું જોડાણ કરી મોડેલ તૈયાર કર્યો હતો. એક કલાકમાં 400થી વધુ બૂટનું ઉત્પાદન આ ઇન્સ્ટિટ્યૂટમાં કરવામાં આવે છે. બાળકોએ તેમને વિવિધ પ્રશ્નો પણ પૂછ્યા હતા, જેમ કે બૂટની કિંમત, કઈ કઈ પ્રોડક્ટ બને છે, મશીનોની કિંમત કેટલી, કયા પ્રકારની બૂટ અને તેમાં કઈ વસ્તુ વપરાય છે. આ પ્રકારના પ્રશ્નો પૂછી આનંદિત થઈ ગયા હતા. સાથે નવું જાણવાની જિજ્ઞાસા સાથે બાળકોની અંદર ઊભી થઈ હતી. બાળકોએ જિજ્ઞાસાવશ ઇન્સ્ટિટ્યૂટનું દરેક મશીનોનું પ્રદર્શન કર્યું હતું. બાળકોએ બૂટ બનાવવાની ડાઈ હાથમાં લઈ તેમને ખૂબ જ આશ્ચર્યજનક લાગ્યું હતું. આ કૌશલ્ય શીખવા માટે ઇન્સ્ટિટ્યૂટ ઓફ દ્વારા એક વર્ષનો કોર્સ ને અભ્યાસિક ખર્ચ છે, પરંતુ 4 વર્ષનો જ્યારે આ કોર્સ તાલીમ પૂર્ણ કર્યા બાદ ત્યાંથી કેમ્પસ ઇન્ટરવ્યૂ અને સરકારી નોકરીની પણ તકો રહેલી છે. આ સ્કિલ ડેવલપમેન્ટ જોઈને સાચા અર્થમાં બેગલેસ એક્ટિવિટી સાર્થક કરવામાં આવી. અંતે શાળા આચાર્ય રાહુલભાઈ મોરી દ્વારા પ્રોફેસર સાહેબ અને આસિસ્ટન્ટ સાહેબનો તેમજ બાળકોને ખૂબ સરસ માર્ગદર્શન મળ્યું તે બદલ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માન્યો હતો. જે અંગેની માહિતી આશરે 12:15ના અરસામાં મળી હતી.